નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. અપહરણ ગેંગરેપના ગંભીર ગુનામાં છેલ્લા નવ વર્ષથી નાસતા ફરતા આરોપી ઈસમને પકડી પાડતી સિટી પોલીસ સ્ટેશન ટીમ વડોદરા. આરોપીઓને પકડવાની ડ્રાઈવ હેઠળ કામગીરી માટે સિટી પોસ્ટે ખાતે નોંધાયેલ પાર્ટ મુજબ ગુનામાં નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા સારું બનાવેલ સિટી પોલીસ સ્ટેશનના સેકન્ડ પો ઇન્સ શ્રી આર એલ પ્રજાપતિ તથા તેમની સાથે અપોકો સંજયસિંહ ઉદયસિંહ તથા અપોકો પાતાબાઈ પદ્માબાઈ નાઓની ટીમ દ્વારા મધ્યપ્રદેશના જાંબુવા જિલ્લાના આરોપીઓના ગામો પરનાલી ખેડા તથા પાંચખેરિયામાં બેંક કર્મચારીઓ બની ગામ લોકો સાથે હળી મળી આરોપીઓ વિશેની માહિતી કઢાવી તે માહિતી senior police inspector Shri R B Chauhan સાહેબ નાઓને મોકલી આપતા ટેકનિકલ તેમજ હ્યુમન સોર્સિસની મદદથી પો સબ ઇન્સ શ્રી બીપી રોહિત તથા સાથેના સ્ટાફના માણસો સ્થળ પર પહોંચી આરોપી ઈસમને શોધી કાઢતા નામે શાંતુ ઇલુ નીનામા, મૂળ રહે ગામ પાંચખીરિયા, થાના કાકનવાની, તા. થાંદલા, જી. જાંબવા, મધ્યપ્રદેશ, હાલ રહે શુભ દર્શન ગ્રીન, ટીંબી તળાવ સામે, હનુમાનપુરા, વડોદરા નાઓનો સદરી ગુનામાં છેલ્લા શૂન્ય નવ વર્ષથી નાસતો ફરતો હોય તથા તેની વિરુદ્ધ નામદાર કોર્ટ દ્વારા સીઆરપીસી કલમ સિત્તેર મુજબનું વોરંટ જારી કરેલ હોય, જે આરોપીને પકડી પાડી સિટી પોલીસ સ્ટેશન ખાતે લાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. બ્યુરો રિપોર્ટ નિસાર મહેંદી સાથે હઝરત ખાન, વડોદરા.
મહેરબાન સીપી સાહેબ શ્રી વડોદરા શહેરના તરફથી નાસતા ફરતા આરોપીઓને પકડવાની જે મુહિમ હાલ શરૂ છે, તેના ભાગરૂપે સિટી પોલીસ સ્ટેશને છેલ્લા નવ વર્ષથી નાસતા ફરતા આરોપી શાંતુ ઇલુ નીનામા, કે જે બે હજાર સોળમાં જેના વિરુદ્ધ ગેંગરેપ અને અપહરણનો ગુનો દાખલ થયેલો છે. આ ચાર આરોપીઓ જે એમાંથી એક પણ પકડાયેલો નથી. આખરે નવ વર્ષ બાદ સિટીપીઆઈને બાતમી રાહે જે હકીકત મળી તો જામવા પોલીસ સ્ટેશને જામવા ખાતે જે આરોપી રહે છે ત્યાં જઈ અને આરોપી બાબતે બેંકના કર્મચારીઓ અને અધિકારી તરીકે જઈ અને તેની તપાસ કરતા તે હાલ આજવા રોડ વડોદરા ખાતે જ કન્સ્ટ્રક્શન કરતો હોય. આ આરોપીને બાતમી રાહે શાંતુ ઇલુ નીનામા છે તેને અટક કરેલ છે અને અટક કરીને આજરોજ નામદાર કોર્ટમાં રિમાન્ડ માટે મોકલેલ છે. અન્ય આરોપીઓ બાબતેની પૂછપરછ કરવામાં આવેલી છે અને આરોપી વિરુદ્ધ પૂરતા પુરાવા લઈ અને અન્ય આરોપીઓને પણ પકડીને નામદાર કોર્ટમાં ચાર્જશીટ કરવામાં આવશે.